જામનગર જિલ્લા પંચાયતનું 2023-24નું સુધારેલું અને 2024-25નું રૂપિયા ૬૭૮.૬૬ લાખનું પુરાંતલક્ષી budget આજે જામનગર જિલ્લા પંચાયતની budget બેઠકમાં પ્રમુખ મેયબેન ગલાભાઈ ગરસરે રજૂ કર્યું હતું, જેમાં રૂપિયા 361.85 લાખની પુરાંત અને અંદાજિત આવક 406.32 લાખ દર્શાવાયું હતું, જ્યારે 1040.51 લાખનો ખર્ચ દર્શાવાયો હતો. budget બેઠક પહેલા જ ભાજપમાં લાગી પડી હતી અને ગઈકાલે સાંજે પણ રીસામણા મનામણાનો ઉકેલ ન આવ્યો અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સહિતના ભાજપના 6 સભ્યો અને વિપક્ષના એક સભ્યો ગેરહાજર રહેતા થોડો સન્નાટો પણ છવાયો હતો. પરંતુ ત્યારબાદ 20 મિનિટ budget બેઠક મોડી થઈ હતી. વિપક્ષી સભ્યોએ અમોને વહેલું budget મળતું નથી તેવી ફરિયાદ પણ કરી હતી.
આજરોજ જામનગર જિલ્લા પંચાયતનું વર્ષ 23-24નું સુધારેલ અને વર્ષ 24-25નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે શિક્ષણ, રસ્તા અને આરોગ્ય જેવી મુખ્ય સુવિધાઓ વિશે બજેટમાં સારી એવી જોગવાઈઓ કરવામાં આવેલ છે. અને આ જોગવાઈ મુજબ લગભગ ગ્રામ્ય વિસ્તારમાં બધે સુખાકારી માટે બધા દરેક કામ થઈ જાય અને બધાને સંતોષ મળે પબ્લિકને, એવી રીતે આખું આયોજન કરી અને આ વર્ષનું budget મૂકવામાં આવેલ છે. 1040.51 લાખની સામે 678ના છસો પોઈન્ટ સોરી 678.66 લાખના ખર્ચની જોગવાઈ કરી વર્ષના અંતે 3.1 361.85 લાખની પુરાંત અને 24-25માં વર્ષનું પુરાંત લખી આ budget છે.